નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ જે શરૂ છે તેમાં ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમનો બીજો તબક્કો પૂરો થયો અને આજરોજ ત્રીજો તબક્કો પણ જાહેર થઈ ચૂક્યો છે. ત્રીજા તબક્કાનું જે કોલ લેટર મેળવવાનું અંતિમ મેરિટ છે એ જોઈ અને બહાર પડ્યો ત્યારથી વોટ્સઅપ ગ્રુપોમાં અને ટેલિગ્રામ ચેનલોમાં ખૂબ જ જોરશોરથી જે મેસેજ ચાલી રહ્યા છે. મિત્રો, અમારા વિડીયો દ્વારા આજે એટલું કહેવામાં આવે છે કે જો તમને જિલ્લો મળી ગયો, એટલે કે તમે જિલ્લા પસંદગી કરી લીધી છે, તો બાકી છે તેવા એક ઉમેદવારને આ વિડીયો જરૂર મોકલજો, કારણ કે આગળ આપણે એના વિશે વાત કરીએ. પહેલાં આપણે જોઈ લઈએ તારીખ ચાર સાત બે હજાર પચીસ જિલ્લા પસંદગીની જગ્યાઓની માહિતી. એટલે કે બીજો તબક્કોનો આજે બીજો દિવસ જે પૂરો થયો તેના અંતે છે એ ખાલી જગ્યાની સ્થિતિ શું હતી? તો આજરોજ તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ જનરલ કેટેગરીમાં છે એ એકસો ને છ જગ્યા ભરાઈ અને ત્યારબાદ નવસો ને તેતાલીસ જગ્યા ખાલી છે. એસસી બીસીમાં તો અગાઉથી ઝીરો થઈ ચૂકી હતી. એસસી કેટેગરીમાં મિત્રો પંદર જગ્યા આજે ભરાઈ ચૂકી છે અને ત્રણ જગ્યા છે એ પીએસ કેટેગરીની ખાલી રહે છે. એસટી કેટેગરીમાં જે લાંબા સમયથી છસો ને પંદર જગ્યા ખાલી હતી તેમાં આજે છ જગ્યા ભરાઈ છે અને ત્યાર પછીની છસો ને નવ જગ્યા ખાલી છે. એ જ રીતે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આજે બત્રીસ જગ્યા ભરાઈ અને એકસો ને એકત્રીસ જગ્યા ખાલી રહી. તો બીજા રાઉન્ડના અંતે કુલ ટોટલ અત્યારે હજી પણ એક હજાર છસો ને છ્યાસી જેટલી જગ્યાઓ ખાલી છે. મિત્રો, ત્રીજા તબક્કાના કોલ લેટરની સૂચના છે એ તારીખ ચાર સાત બે હજાર પચીસથી કોલ લેટર મેળવી શકશે અને આ તમામ ઉમેદવારોને, એટલે કે જ્યાં સુધીનું મેરિટ છે ત્યાં સુધીના તમામ ઉમેદવારોને સાત સાત બે હજાર પચીસથી નવ સાત બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. એટલે કે અંતિમ મેરિટ એકાવન પોઈન્ટ પંચાણું સુધીના જે ફોર્મ ભરાયા છે તે તમામ ઉમેદવારોમાંથી જે લોકો જનરલ કેટેગરીમાં આવે છે અથવા તો ઈડબ્લ્યુએસ કે એસટી કેટેગરીમાં હોય તેવા ઉમેદવારો મિત્રોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવ્યા છે. જ્યારે એસસીબીસી અને એસસી કેટેગરીની જગ્યાઓ ભરાઈ ચૂકી છે તો માત્ર તે કેટેગરીનો લાભ મેળવતા ઉમેદવારોએ જિલ્લા પસંદગીમાં જવાનું નથી અને જો કે તેવા મિત્રોને કોલ લેટર પણ ફાળવવામાં આવેલા નથી. મિત્રો, અહીં એક વાત તમને જણાવીએ કે બીજા તબક્કામાં જે નવસો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા તેમાંથી પહેલા દિવસે એકસો સત્યાસી અને બીજા દિવસે એકસો ને ઓગણસાઠ મિત્રોએ જિલ્લો પસંદ કર્યો. આમ બે દિવસમાં નવસોમાંથી ટોટલ ત્રણસો ને સેંતાલીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી. અહીંયા તમે પહેલા દિવસ અને બીજા દિવસ વચ્ચેનો ગેપ પણ જોઈ શકો છો. બંને દિવસે ચારસો પચાસ ચારસો પચાસ ઉમેદવારોને બોલાવવામાં જ આવ્યા હતા, પરંતુ પહેલા દિવસે છે એ એકસો ને સત્યાસી, જ્યારે બીજા દિવસે એકસો ને ઓગણસાઠ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી. એટલે જેમ જેમ મેરિટ ક્રમ નીચો જતો જાય તેમ તેમ અન્ય કેટેગરીમાંથી જનરલમાં આવવાવાળા ઉમેદવારો ઘટતા જાય છે. તો હવે પછીનો જે ત્રીજો તબક્કો છે એમાં ચાર હજાર ચારસો ને એકથી શરૂ થઈ અને નવ હજાર ત્રણસો ને એકોતેર સુધીના જે ઉમેદવારો છે તે તમામ ઉમેદવારો ચાર હજાર નવસો ને એકોતેર ઉમેદવારો છે. એટલે હજાર ઉમેદવાર દીઠ આપણે ત્રણસો જગ્યા ગણીએ તો પણ બારસો જેવી જગ્યાઓ ભરાય અને બાકીની જગ્યા છે એ ખાલી રહે. તો આમ આ ભરતીના અંતે આજનો જે તબક્કો છે તેમાં ટોટલ જનરલ કેટેગરીના ઉમેદવારો જોઈએ તો છપ્પનથી સત્તાવન જેટલા ઉમેદવારો જનરલ કેટેગરીમાં હવે જિલ્લા પસંદગીમાં બાકી રહે છે. બાકીના જે કોઈ મિત્રો છે એ અન્ય કેટેગરીમાંથી જનરલમાં આવવાવાળા હોય તો તેઓને છે જિલ્લા પસંદગીની તક મળશે. હવે અહીં જિલ્લા પસંદગીમાં જે બાકી રહી ગયેલા તમામ કેટેગરીના મિત્રો છે, એટલે કે એસસીબીસી હોય, એસસી હોય કે અન્ય કેટેગરી હોય, પરંતુ મિત્રો સરકાર દ્વારા જે પાંચ હજાર જગ્યાની ભરતી બહાર પાડવામાં આવી છે તે પૂરેપૂરી ભરાય તેવા એક વખત તો પ્રયત્ન કરવા જોઈએ.
ભરતી પ્રક્રિયા જ્યારથી શરૂ થઈ છે ત્યારથી જે લોકોને ખબર જ હતી કે અમે નીચું મેરિટ ધરાવીએ છીએ, તો તેવા કેટેગરીના ઉમેદવારો પણ આટલી શાંતિથી કેમ બેઠા તે ખૂબ વિચારવા લાયક છે. કારણ કે તમે માંગણી નહીં કરો તો સરકાર કાંઈ સામેથી આપણને જગ્યા કન્વર્ટ કરી દેવાની નથી, અથવા તો સરકારને જગ્યા કન્વર્ટ કરવી હોય પણ કોઈક માગણી તો કરો એવું પણ વિચારતા હોય. અને કાંઈ નહીં તો સરકાર અંતે એવું તો કહેવાની જ છે કે ભાઈ અમે તો પાંચ હજાર જગ્યાની ભરતી કરી, પરંતુ ઉમેદવારો જ પૂરા થઈ ગયા. એટલે જે કેટેગરીના મિત્રો બાકી રહી ગયા છે મેરિટમાં, તેવા મિત્રોએ એક વખત ભેગા થઈ અને જગ્યા કન્વર્ટ કરવા અંગે માગણી કરવી અવશ્ય જરૂરી છે. એક વખત શાળા ફાળવણી થઈ ગયા પછી આ બાબતે કોઈ પણ ફેરફાર થાય એવું લાગતું નથી. એટલે જેમ બને તેમ વહેલા મિત્રો તમે છે આપણી જ સમાંતર ચાલતી એક ભરતી જે હાયર સેકન્ડરીની છે તેના ઉમેદવારો પાસેથી પણ આપણે એક પોઈન્ટ શીખવા જેવો છે કે એ લોકોને તો જગ્યા નહોતી છતાં જગ્યા વધારા માટે થઈને અનેક વખત આંદોલનો કર્યા, તો આપણે તો પાંચ હજાર જગ્યા જાહેર થઈ ચૂકેલી જગ્યા ભરવા માટે શું કામ ના કરી શકીએ? ઘણા મિત્રો વાત કરતા હોય કે ભાઈ આ તો સરકારી ભરતી છે, નિયમ છે, તો નિયમની શરૂઆતની બાંધછોડ તમે શરૂઆતની જગ્યામાં જુઓ તો સરકાર દ્વારા જ કરવામાં આવ્યું હોય એવું લાગે છે. કારણ કે કોઈ વાતે સ્વીકારવા કે સ્વીકારી શકાય તેવી વાત નથી કે એક જિલ્લામાં માત્ર ને માત્ર જનરલની જગ્યા હોય, એક જિલ્લામાં માત્ર ને માત્ર એસટીની જગ્યા હોય, તો શું આટલી જગ્યામાંથી અન્ય કેટેગરીની બીજી કોઈ જગ્યા એ જિલ્લામાં હોય જ નહીં? અગાઉ જે નોકરી કરતા હોય એ બધાય એસસીબીસી કેટેગરીના જ હોય. અમુક જિલ્લામાં જનરલની જગ્યા ન બતાવી તો શું એ જિલ્લામાં બધા જનરલવાળા જ નોકરી કરે છે? આ તે કયા પ્રકારનું રોસ્ટર રજિસ્ટર છે? તો આવી વાતો છે એ સ્વીકારવા મન સ્વીકારે એવી નથી. છતાં પણ અત્યાર સુધી જે આપ સૌ શાંતિ રાખીને બેઠા છો તે પણ ખૂબ ચિંતાજનક બાબત છે. હજી પણ જો આવી જ શાંતિ રાખીને બેસી રહીશું, કારણ કે ઘણા બધા મિત્રો વિચારતા હોય કે આ લોકો વિડીયોમાં બોલે છે તો એનો પણ કંઈક અંગત સ્વાર્થ હશે. મિત્રો, અમારો આમાં સાંટોય સ્વાર્થ નથી, પરંતુ અમે માત્ર ધ્યાન તમારું દોરવા માંગીએ છીએ કે આવી બાબતો સરકાર પાસે કંઈક માંગણી કરી શકાય.
એક વખત ટ્રાય કરવામાં શું જાય આપણું? અને જો આજે નહીં જાગીએ તો ટૂંક સમયમાં છે શાળા ફાળવણી પણ કરી દેવામાં આવશે અને જે લોકોને જિલ્લો પસંદ થઈ ગયો છે તેવા મિત્રો તો એવું વિચારે કે ભાઈ ઝડપથી શાળા પસંદગી કે સ્થળ પસંદગી કરાવવામાં આવે, કારણ કે એ વાત પણ સહજ છે કે ઘણા સમયથી એ લોકો પણ કંટાળ્યા હોય અને ઝડપથી શાળા પસંદગી કે જિલ્લા પસંદગી થાય તેવું દરેક વ્યક્તિ ઈચ્છતો હોય. એટલે જે બાકી રહી ગયેલા કેટેગરીના મિત્રો છે એ ઝડપથી જાગશે નહીં કે આ બાબતે કંઈ વિચારશે નહીં તો આમનામ સરકાર છે એ ઉમેદવારો ના મળ્યાનું બાનું કાઢી અને ભરતી પ્રક્રિયા અહીં પૂર્ણ કરશે, બાકીની જગ્યાઓ ખાલી રહેવા દઈને. એ જ રીતે મિત્રો કચ્છ જિલ્લામાં પણ એવું જ થઈ શકે. તો આ બાબતે કેટેગરીના તમામ કેટેગરીના મિત્રોએ, પછી તે ઓપન હોય તો પણ ભલે, કારણ કે જગ્યા તો એ પણ ખાલી રહેવાની, અથવા તો દરેક જિલ્લામાં સમાંતર જે જગ્યાઓ ફાળવવી જોઈએ તે ઓપન કેટેગરીની પણ ફાળવવામાં નથી આવી. તો હજી પણ જગ્યાઓ કન્વર્ટ કરાવવા માટે સૌ ભેગા થઈ અને એક વખત રિક્વેસ્ટ કરવામાં આવે તો જે બાકી રહેલા મિત્રો છે તેને પણ કંઈક આ અંગે લાભ મળી શકે. આપ સૌને વિડીયો નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.